નમસ્કાર, હું કરણ જોશી. મેનેજમેન્ટના માસ્ટર કહો કે જગતગુરુ, ગિરધારી કહો કે રણછોડ, ભગવાન કૃષ્ણના જેટલા નામ છે એટલી કહાનીઓ. જીવન જીવવાની પદ્ધતિને જો કોઈએ પરિભાષિત કરી હોય તો એ છે કૃષ્ણ. કર્મથી પરમાત્મા સુધી જવાનો માર્ગ એણે જ બતાવ્યો. સંસારથી વૈરાગ્યને નકાર્યું. કર્મનો કોઈ જ વિકલ્પ નથી એ સિદ્ધ કર્યું. આમ તો શ્રી કૃષ્ણનું સંપૂર્ણ જીવન જ મેનેજમેન્ટનું પુસ્તક છે, જેને હજારો વાર કહેવામાં અને સાંભળવામાં આવ્યું છે. શ્રી કૃષ્ણનું જીવન એવી વાતોથી ભરેલું પડ્યું છે. એમાંની દસ વાત જે આપણા વ્યવહારમાં ઉતરવામાં આવે તો સફળતા નિશ્ચિત છે. પણ એ પહેલાં આ વિડીયોને લાઈક જરૂરથી કરી દો. તમારા એક લાઈક કરવાથી આ વિડીયો હજારો લોકો સુધી પહોંચશે અને ભગવાન શ્રી કૃષ્ણની અદ્ભુત અને જીવનમાં ઉપયોગી વાતો હજારો લોકો સુધી પહોંચાડવામાં મદદરૂપ થશે. તો લાઈક જરૂરથી કરજો. જે દુર્યોધન વિરુદ્ધ ભગવાન કૃષ્ણએ આજીવન પાંડવોનો સાથ આપ્યો, એ જ દુર્યોધન શ્રી કૃષ્ણનો વેવાઈ પણ હતો. કૃષ્ણના પુત્ર સાંબે દુર્યોધનની પુત્રી લક્ષ્મણા સાથે દુર્યોધનની ઈચ્છા વિરુદ્ધ લગ્ન કર્યા હતા. સાંબને કૌરવોએ બંદી પણ બનાવ્યા હતા. ત્યારે કૃષ્ણએ દુર્યોધનને સમજાવ્યો હતો કે આપણા મતભેદ પોતાની જગ્યાએ હોય છે, પણ આપણા વિચારો આપણા સંતાનોના ભવિષ્યમાં બાધા ન બનવા જોઈએ. બે પરિવારોના ઝઘડામાં સંતાનોના પ્રેમની બલિ ન ચડાવવામાં આવે. કૃષ્ણએ લક્ષ્મણાને પૂરા સન્માનથી પોતાને ત્યાં રાખ્યા. શ્રી કૃષ્ણનો આ સંદેશ એ લોકો માટે છે જે પોતાની દુશ્મની દુશ્મનની આવનાર પેઢીઓ સાથે પણ રાખે છે. કૃષ્ણએ દુનિયાભરના રાજાઓને જીત્યા હતા, જ્યાં અધર્મી રાજાઓના રાજ હતા, જે ભ્રષ્ટ હતા, જેમ કે જરાસંધ. પણ ક્યારેય કોઈ રાજાનું સિંહાસન નથી છીનવ્યું. કૃષ્ણના પૂરા જીવનમાં ક્યારેય એવું નથી થયું કે તેણે કોઈ રાજાને મારી એનું શાસન પોતે લઈ લીધું હોય. જરાસંધને મારી એના દીકરાને રાજા બનાવ્યો, જે ચરિત્રમાં સારો હતો. બધી જગ્યાઓએ એવું જ કર્યું. એવા લોકોને બેસાડ્યા જે ધર્મને જાણતા હતા. ક્યારેય કિંગ નહીં પણ કિંગ મેકર બન્યા. મહાભારતના યુદ્ધમાં પણ પોતે હથિયાર ન ઉઠાવ્યું. આખું યુદ્ધ કૂટનીતિથી લડ્યું. પાંડવોને સલાહ આપતા રહ્યા અને જીતનો શ્રેય ભીમ અને અર્જુનને આપ્યો.
કૃષ્ણનું નાનપણ માખણ મિશ્રી ખાતા ખાતા વીત્યું. આજે પણ ભોગ લગાવીએ છીએ આપણે, પણ આ સંકેત કંઈક બીજો છે. આહાર સારો હોય, શુદ્ધ હોય, બળ આપવાવાળો હોય. નાનપણમાં શરીરને સારો આહાર મળશે તો જ વ્યક્તિ યુવાન થઈ વીર બનશે. શરીરને સ્વસ્થ રાખવું છે તો નાનપણથી ધ્યાન આપવાની જરૂર છે. આજના સમયના યુવાનો માટે આ સંદેશ છે, પોતાના બાળકોને એવો આહાર આપો જે એને બળ આપે. માત્ર સ્વાદ માટે જ ન ખવડાવો, ત્યારે જ એ મોટા થઈ ને પોતાને અને સમાજને સાચી દિશામાં લઈ જઈ શકશે. શ્રી કૃષ્ણએ પોતાની શિક્ષા મધ્યપ્રદેશના ઉજ્જૈનમાં સાંદીપની ઋષિના આશ્રમમાં રહી પૂરી કરી હતી. ચોસઠ દિવસોમાં ચોસઠ વિદ્યાઓનું જ્ઞાન શીખી લીધું હતું. વૈદિક જ્ઞાન ઉપરાંત સંગીત, યુદ્ધ અને નૃત્ય સહિતની કળાઓ પણ શીખી હતી. શિક્ષા એવી હોવી જોઈએ જે આપણા વ્યક્તિત્વનો રચનાત્મક વિકાસ કરે. બાળકોમાં કોરું જ્ઞાન ન ભરો, એની રચનાત્મકતાને નવી દિશા મળે એવી શિક્ષા વ્યવસ્થા હોવી જોઈએ. કૃષ્ણએ જીવનભર ક્યારેય એ લોકોનો સાથ ન છોડ્યો જેને મનથી પોતાના માન્યા. અર્જુનને એ યુવા અવસ્થામાં મળ્યા, પણ અર્જુનથી એનો સંબંધ હંમેશા મનનો રહ્યો. સુદામા હોય કે ઉદ્ધવ, કૃષ્ણએ જેને પોતાના માની લીધા એનો સાથ જીવનભર આપ્યો. સંબંધ માટે તેણે ઘણી લડાઈઓ લડી અને સંબંધોથી જ લડાઈઓ જીતી. એનો સીધો સંદેશ છે, સાંસારિક માણસની સૌથી મોટી ધરોહર છે સંબંધ. કોઈ વ્યક્તિ પાસે સંબંધોની મૂડી નથી હોતી તો એ વ્યક્તિ સંસારનો સૌથી ગરીબ વ્યક્તિ હોય છે. એટલે સંબંધોને દિલથી જીવો, મગજથી નહીં. રાક્ષસ નરકાસુરનો આતંક હતો. સોળ હજાર એકસો મહિલાઓને એણે બંદી બનાવી રાખી હતી. બધી મહિલાઓને કૃષ્ણએ મુક્ત કરાવી. પણ સામાજિક કુરીતિ ત્યારે પણ હતી. એ સ્ત્રીઓને અપનાવવા વાળું કોઈ ન હતું. એના ઘરવાળાઓએ તેઓને દૂષિત માની અને ત્યાગી દીધી. એમાં શ્રી કૃષ્ણ આગળ આવ્યા. બધી સ્ત્રીઓને પોતાની પત્નીનો દરજ્જો આપ્યો. સમાજમાં તેઓને સન્માન અપાવ્યું.
કૃષ્ણએ હંમેશા નારીનું સન્માન કર્યું. આખી મહાભારત નારીના સન્માન માટે જ લડવામાં આવી. તમે પણ કૃષ્ણના ભક્ત છો તો તમારી આસપાસ નારીઓનું સન્માન કરો. કૃષ્ણ કારાગૃહમાં જન્મ્યા. પેદા થતાં જ ઘનઘોર રાત્રિમાં ગોકુળ લઈ જવામાં આવ્યા. થોડા જ દિવસે પૂતના મારવા આવી અને અહીંથી શરૂ થયેલો સંઘર્ષ દેહ ત્યાગ સુધી રહ્યો. કૃષ્ણનું જીવન કહે છે કે તમે કોઈ પણ હોય, સંસારમાં આવ્યા છો તો સંઘર્ષ હંમેશા રહેશે. માનવ જીવનમાં આવી ને પરમાત્મા પણ સાંસારિક મુશ્કેલીઓથી બચી નથી શકતો. કૃષ્ણએ કોઈ વાતની ફરિયાદ નથી કરી. બધી પરિસ્થિતિને જીવી અને જીતી પણ. કૃષ્ણ કહે છે કે પરિસ્થિતિથી ભાગો નહીં, એની સામે અડીખમ ઊભા રહો. કેમ કે કર્મ કરવું એ જ માનવ જીવનનું પહેલું કર્તવ્ય છે. આપણે કર્મોથી જ મુશ્કેલીઓને જીતી શકીએ છીએ. શ્રી કૃષ્ણએ મહાભારતના યુદ્ધ પહેલા શાંતિ માટે સમાધાન કરવા પાંડવો અને કૌરવો વચ્ચે મધ્યસ્થતા કરી. જોકે બંને પક્ષ યુદ્ધ લડવા આતુર હતા, પણ કૃષ્ણએ પ્રયત્ન કર્યા કે યુદ્ધ ટળી જાય. ઝઘડાથી કોઈ સમસ્યાનું સમાધાન નથી થતું. શાંતિના માર્ગ પર ચાલીને જ સમાજનો રચનાત્મક વિકાસ કરી શકીએ છીએ. કૃષ્ણએ સમાજની શાંતિથી મનની શાંતિ સુધી દુનિયાને એ સમજાવ્યું કે કોઈ પણ મુશ્કેલી ત્યાં સુધી નથી જતી જ્યાં સુધી શાંતિ સ્થાપિત નથી થતી. મહાભારતમાં જુગારની ઘટના પછી પાંડવોને વનવાસ થઈ ગયો હતો. કૃષ્ણએ અર્જુનને સમજાવ્યો કે આ સમય ભવિષ્યની તૈયારી કરવાનો છે. મહાદેવ શિવ, દેવરાજ ઇન્દ્ર અને દુર્ગા માતાની તપસ્યા કરવા શ્રી કૃષ્ણએ અર્જુનને કહ્યું. કૃષ્ણ જાણતા હતા કે દુર્યોધનને ગમે તેટલું સમજાવશું તો પણ તે પાંડવોને એનું રાજ્ય ક્યારેય પાછું નહીં આપે. ત્યારે શક્તિ અને સામર્થ્યની જરૂર પડશે. કર્ણના કુંડળ કવચ પાંડવની જીતમાં આડા આવશે એ પણ તેઓ જાણતા હતા. તેઓએ બધી જ વસ્તુઓ ઉપર દૂરગામી વિચારો રાખ્યા. કોઈ પણ નિર્ણય તત્કાળ આવેશમાં ન લીધા. હરેક પરિસ્થિતિ માટે આવનારી પેઢીઓ સુધીનું વિચાર્યું. આવી જ બુદ્ધિમત્તા સમાજનું નિર્માણ કરે છે.
પાંડવોના રાજસૂય યજ્ઞમાં શિશુપાલ કૃષ્ણને અપશબ્દ કહેતો રહ્યો. નાનો ભાઈ હતો, પણ મર્યાદા તોડી. આખી સભા ચકિત હતી. ઘણા ક્રોધિત પણ હતા, પણ કૃષ્ણ શાંત હતા. એના મુખ ઉપર સ્મિત હતું. શાંતિદૂત બનીને ગયા તો દુર્યોધને અપમાન કર્યું, કૃષ્ણ શાંત રહ્યા. જો આપણું મગજ સ્થિર છે, મન શાંત છે, ત્યારે જ આપણે કોઈ નિર્ણય કરી શકીએ છીએ. આવેશમાં હંમેશા દુર્ઘટના જ થાય છે, એ કૃષ્ણ શીખવે છે. વિપરીત પરિસ્થિતિઓમાં ક્યારેય વિચલિત નહીં થવાનો ગુણ શ્રી કૃષ્ણથી વધારે કોઈ નથી જાણતું. તો આ છે ભગવાન શ્રી કૃષ્ણના દસ મંત્રો, જેને જીવનમાં ઉતારવાથી સફળતા મળશે, મળશે અને મળશે જ. આ વિડીયો ગમ્યો હોય તો એને લાઈક કરવાનું ન ભૂલતા અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ ખાસ લખજો.